જજો હતા પૂછીની બહુ હે.
મૂકી દઉં આમાં એક.
આમાં ક્યાંક મૂકી દે, આઈ લાઈન કરી નાખો, આઈ લાઈન કરી નાખો.
મસ્ત મજાનું લાગે.
ભારી ગંદુ લાગે હો, નારિયેળી ભારી છે. જોજે આ નારિયેળી કેવડી છે.
એ દસ હજાર ઝાડવા
કેટલા ના?
દસ હજાર.
બસ દસ હજાર તમારે એના નારિયેળી લેવાના છે, મને ટેપ નાખ દેવાના નથી. તો ભાઈ કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ આજનો વ્લોગ છે ને હવાર હવારમાં ચાલુ કર્યો છે. કાલ સાંજે છે ને મોડો મોડો આવ્યો હતો, ટ્રેક્ટર રાખવા ગયો હતો, એટલે કાલનો વ્લોગ આપણે છે ને ઉતારીને આવી ગયા, એટલે કાલનો દી વ્લોગ નહીં હોય. પણ આજનો વ્લોગ આપણે પાછો ચાલુ કરી દીધો હરણ હવાર હવારમાં, કેમ કે હે ને અમે મંગાવ્યા છે ભાઈ નારિયેળી અને આંબાના હે ને રોપા મંગાવ્યા છે, તો એ આવી ગયા છે ફાઇનલી. તો હાલો બારે જઈએ અને જોઈએ કેવા કે. મારા બાપા આગળ આવ્યા, મને ઉઠાડ્યો, એ ઉઠ ઉઠ રોપાવાળા ભાઈ આવી ગયા છે, જરાક વિડીયો બીડીયો ઉતાર. હું કહું હાલો આવ્યો આગળ. પંખો બંધ કરી દઉં, જોયું સુવિધા કેમ થઈ ગયા. હાલો તો બારે જાય. આવી ગયા રોપા. રામ રામ રામ, મજામાં ભાઈ? નારિયેળીના આંબાના ને બે છે ને ફૂલના છોડવાના મગવા હે, આવી ગયા ઘેરે. જોયું નારિયેળી કેવડી છે બાકી, કેમ હે? આમાં એમ થાય નારિયેળ આવવા માંડશે બે ત્રણ વર્ષ.
બે વરસમાં આવે.
તો આ નારિયેળીને શું ભાવ?
સાડા પાંચસો.
સાડા પાંચસો રૂપિયા.
જેવડો ટૂંકમાં છોડવો, હાથથી મોટો લેવો હોય તો એથી વધારે ભાવ ને ઝીણકો લેવો હોય તો એથી ઓછો, એમ ટૂંકમાં છોડવા પ્રમાણે ભાવ હોય. હું
હાલો ને ભાઈ આગળ હે ને સા પી લઈએ ને ભાઈ, એટલે ભાઈ ઉતારી. હું તો આજે નીંદરમાં હું આમાં ક્યાં જાઉં એ ખબર નથી પડતી. હાલો ભાઈ શાહ હે ને પી લીધો હે અને હવે આપણે નારિયેળીને કાઢી હેઠી.
બોલો એમાં જો કેટલા કેટલા ઝાડવા,
કેટલા કેટલા
કેટલા કેટલા છે જો તો.
બીજા આંબા
ત્યાં નારિયેળ ક્યાં વાવી ગયા?
હે
અહીંયા સીધે રોડી અહીંયા હાર કરવી.
સીધી રોડ થાય. હા,
વાડી આવું કોક ને આપણે સીધે નારિયેળ વારે.
યુટ્યુબમાં પૈસા જાજા આવતા લાગે
બે વરસમાં આવી જાય.
બે વર્ષમાં. ઓલે ઝીંકા લઈ તો
જો હજી આમ જો આ આ યુટ્યુબ માં સીધું હો, બે વાર આવી જાય ભાઈ, તારે વિડીયો તારે જોજે, આમાં નહીં આવ્યા તો આમ પાછા યુટ્યુબ માં મૂક્યું.
હા હા હા, પાકું.
અરે આવી જાય આવી જાય.
એ તો હવાન થાય ખાલી.
ના હવે ત્રીજે વારી આવે, બાકી કે નારિયેળ આવ્યા વગર તારીએ નહીં.
હમ
હા, ને કઈ એવડી જડતી નહીં હોય નહીં.
અરે નો જડે હવે.
કયું તમારું ગામ કયું? ગીર બાજુ,
નામ ખાગે છે કુતિયાણા બધું, જિલ્લો પોરબંદર આપણે.
કુતિયાણા બાજુ.
એને સરા તોડવા પડે.
જજો હતા પૂછીની બહુ હે.
મૂકી દઉં આમાં એક
આમાં ક્યાંક મૂકી દે, આઈ લાઈન કરી નાખો, આઈ લાઈન કરી નાખો. અમે તમારે કરતા કાઠે ઉસી હોય જો.
મારા કરતા તો ને હું તો ગુલાબ તો જો ખરા, મારી બધી કીધું નહીં ગુલાબ ગુલાબ.
આ એક તો જો આ ખાલી લીધું લાગે ને ઝીણી ઓલી પાંચ લીધું
હા, એ પાંચ લીધું.
યાન ભેગ ફ્રી આવે.
ફ્રી. ભાઈ એટલી નારિયેળીઓ લીધી હે અને બે ખાને જો આવી ઝીણી ઝીણી લીધી હે, પાંચ ઝીણી લીધી હે અને બાકી નવ મોટી લીધી હે, બે આંબા લીધા હે અને બાકી જો એટલા એક ફૂલઝાડ અને સંતરી લીધી હે. હેન્ડલિંગ આ ભાઈ કરે બધે
એટલે કે આ છે અનિતભાઈ, બરોબર?
આ બધા
જોજે જોઈ લે.
આજ જોઈ લ્યો તમારે
આજ જોઈ લે.
હજી ત્યાં મધર જાય છે.
કોન્ટેક્ટ કરજો. આપણે આ જોતો હોય ને તો નારિયેળ, આંબા, ઇઠોતેર એકસાઠ નવ્વાણું વીસ બાર.
તમારો નંબર બોલજો ને. પાકું.
હાલો.
હાલ આવવા દો. અડધો બોલેરો ખાલી કરી નાખ્યો. હાલો આવી જાઓ.
આવા દીજે, મને આવે.
પાકું પાકું જાહેરાતમાં આવી ગયો તમારો હવે.
તો કઈ વાંધો નહીં, આવી ગયો.
હાલ આવી જાઓ.
હાલો આવી જાઓ.
હા, કઈ વાંધો નહીં.
રોપાવાળા વયા ગયા ભાઈ ને એટલો લબાસો ઉતરતા ગયા હે. હજી તો અડધો વાં પડ્યો હે, અડધો નહીં પણ પા ભાગનો. એ તો ફૂલ ઝાડ હે. બાકી મેન વસ્તુ આ હે બધી. ઝાડવા આવી ગયા ને ભાઈ આજે આજે ને બધે વાવી દેવા હે. બપોર થાય ને તો લગભગ બધે વાવી દેવા હે આપણે. એટલે જો અટાણા આંબાને ખાડા કરી હે. અમારે એક આંબો અહીંયા હે, એક આંબો અહીંયા હે, એક આંબો અહીંયા હે, એક આંબો અહીંયા હે અને હજી એક આંબો અહીંયા હે.
હા, તાર મમ્મી શું કરે?
એટલે ટોટલ ચાર આંબા હે. એક અહીં વાવ્યું અને એક અહીં વાવ્યું. એટલે અહીંયા એટલો હે ને આંબાનો બગીચો થઈ જાય.
આંબા વાડી ઘાટા જ થા.
હમ ઘાટા ભલે ને થાય, ઘાટા થાય એટલે કેરીનું ગોટલા શું હોય. ખાડો ગાળતા હતા ને ભાઈ તો હે ને દંગણા નીકળે બોલો.
હેઠે હેઠે પૈસા માટલું નીકળી જાય ને.
આમ હે પેલો આંબો ભાઈ અમે વાવી હે અહીંયા હેઠે દંગણા હે એ કાઢ્યા નથી, એમનું રેવા દે ભલે માટલું એમને પડ્યું રહીએ. બાબા
હા, રેવા દે.
એ માટલું ભલે પડ્યું રહીએ છે ને.
આમ જો આ રે. અને આને હેઠે છે,
બે હેઠે દંગણા એમનું રેવા દીધા ને એમનો વાવી દે શું થાય.
અહીંયા છે. બધા પાણા નાખવાનું કહેતા હોય હું આંબામાં કે.
પાણા નાખવાનું કહેતા આ પાણા એમને છે, માટલું કાઢવું નથી હવે, એ ભલે રહ્યું હોય.
હમ વિખાઈ જાય નહીં નકર.
હમ ભાઈ આમાં બધેમાં હે ને થોડું થોડું પાણી ભરાય છે એટલે હે ને આમાં બધેમાં હે ને એક એક ડટના ફેરા નાખી દે તો ટ્રેક્ટર વાળો આવી ગયો હે તો તળ સડાવે. હું
હરખું ભર્યું ને કે ઓછો ને માલ.
ના રે ના, માલ તો ફૂલ પ્રોપર ભર્યો.
આ ટેકર નહીં દેખાડો. હોલેન્ડ નું ભાઈ આવ્યો બીજો હોલેન્ડ. આ ઝીંકો ભાઈ છે, એનએક્સ છે, આપણે ટીએક્સ છે. આ હે ને ભાઈ થોડુંક વધારે પાણી ભરાય છે, હજી ભરતી કરવી છે, પણ હવે હે ને ભાઈ ભરતીનો વેત ના આવ્યો, કેમ કે વરસાદ થઈ ગયો એટલે હવે હે ને પરવા ભરતીનું રાખ્યું. હવે હે ને આ ડટથી કામ હલાવી નાખી. થોડોક ભાઈ અહીંયા નાખ્યો હે, એક વાં નાખવાનો હે, ઘણી ઠેકાણ નાખવાનો હે. મારી મમ્મીને ખબર હોય
આ પાછા આવે તો થોડોક અહીંયા ને વા નાખી દે, આ વા નાખી દે.
ભાઈ. મારી મમ્મી અહીંયા હે ને મસ્ત મજાનું ખામણું કરી નાખ્યું હે, અમે ઓલ ધૂળ ઠલવતા હતા એટલામાં, અને પાણી નાખી દીધું હે.
એની કે કોઈ આની કોઈ સેવા કરી મા ટકાનો ઉપાડ નાખ, મીકી નથી ઉપાડ.
હું
જા આમ.
એ ઓછું કરતા.
ઈ કઈ કોઈને ખબર ના પડે હું ગયા.
આંબા વવાઈ ગયા હે ને ભાઈ, હવે અટાણે નારિયેળી વાવવા હાટું હે ને અમે માપી હે. આ કેટલી થાય વાહ સુધી, ઝૂંપડા સુધી જગા એટલી થાય, પછી એ પ્રમાણે હે ને ભાગ પાડીને વાવ નાખ્યું. ચૌદ નારિયેળી છે ને એ પ્રમાણે. આ કેટલું થયું હતું? દોઢસો થયું હતું કેટલું?
વીડિયો તો અમારે ધ્યાન રાખો કે માપવામાં ધ્યાન રાખો.
અગિયાર વાગ્યા છે અને હવે અત્યારે હે ને નારિયેળી વાવવાનું કામ ચાલુ કર્યું આપણે. પેલા એક ધારા હે ને આ મોટા વાવ દેવું, પછી એક ધારા હે ને ઝીંકા વાવ દેવું, કાં પછી જોઈએ, હજી પ્લાન કર્યો નથી, પણ હે ને અહીંથી આમ માપ કરી નાખવા, જે હાથીકણા ખોડ્યા ને એમાં હે ને નારિયેળી વાવ દેવું આપણે. એટલે ટોટલ હે ને સત્તર સત્તર ફૂટના ગાળે વાવ્યું. હાલો હાલો ખાડા કરો માંડો. હાલો ભાઈ, પેલી નારિયેળી અહીં લેવા હે અને હવે હે ને ખાડો ગરાઈ ગયો હે. આમ ધીરે ધીરે ખાડો ગારતા કરતા હે ને આપણે હાંજ કર્યું લગભગ.
ભલે ને થાય, હાન થાય તો આપણે વાવા જા ને તો બસ.
હો બધે હોય જાય. બાકી નારિયેળી કેમ હે, હાઈટ કેમ હે?
મારે બે ગણી લાગ્યો.
હોય જ ને, નારિયેળ બે વારમાં આવી જાય ને. બપોર થઈ ગયા છે અને અમે હે ચાર નારિયેળી વાવી લીધી હે. બાકી જો નારિયેળી વાવી લીધું તો કેવું લાગે છે આ બધું?
મસ્ત મજાનું લાગે.
ભારી ગંદુ લાગે હો, નારિયેળી ભારી છે. જોજે આ નારિયેળી કેવડી છે,
રૂપિયા દસ હજાર ઝાડવા લીધા દસ હજાર.
કેટલા ના? બસ દસ હજાર તમારે એના નારિયેળી લેવાના છે, મને ટેપ નાખ દેવાના નથી.
ટેપ નાખ દઉં તો મજા કર, દિવાળી નાખ દે.
થઈ ગયો ભાઈ બપોર પછીનો સમય અને આપણે હે ને નારિયેળી વાવતા વાવતા હે ને તો આ રીતની લાઈન કરી દીધી છે અહીં સુધીની. કેમ બાકી લાગે છે? રોડું રૂપાનું લાગે ને બધું. થાકી ગયા કેમ? હે શેઠ વાં સુધી જવા દીધી. હજી ભાઈ હે ને આપણે રોડ સુધી કરવાની છે, તો હવે હે ને લાંબી બધી હતી એ પૂરી થઈ ગઈ છે. કેમ કે લાંબી બધી નારિયેળી આપણે મગાવી હતી ને લાંબી બધી નથી, નવ નારિયેળી છે ને લાંબી આવી હતી. કેમ કે આ છે ને બધી બે બે ત્રણ ત્રણ વર્ષની છે ને પછી આ બધી ગોતવી છે ને ઓલાને બહુ વહેમી લઈ ગઈ હતી. અને બાકી બધી છે ને ટૂંકી લીધી છે, તો એ ટૂંકી હવે છે ને જ્યાં પૂરી થઈ ગઈ ને ત્યાં બધી ટૂંકી વાવ દે હું. બાકી જો કેમ લાગે સીન? હાલો તો ફટાફટ હે ને ટૂંકી નારિયેળી લઈ અને એ સાઈડ જાય. એ બહુ ટૂંકી આના કરતાં, આના જેવડી મોટી નથી. એ લગભગ છે ને સો સાત આઠ મહિનાની હશે, વર વરદીની હોય. પછી ઓલા જેટલી નથી, ઓલી તો છે ને બે બે અઢી અઢી ત્રણ ત્રણ વર્ષની હોય.
જો આ હે, હાલો તો આને વાવી દઈ. કમ્પ્લીટ ભાઈ, બધી નારિયેળી વવાઈ ગઈ છે. હવે છેલ્લી નારિયેળી છે, એમાં મારા પપ્પા ખાતર નાખે છે ને માથે ધૂળ નાખી દે એટલે કમ્પ્લીટ વવાઈ જાય. એટલે આપણે છે ને ટોટલ ચૌદ નારિયેળી વાવી છે અને બાકી બે આંબા વાવ્યા છે અને હજી છે ને ફૂલઝાડ વાવવાના છે અને એક સંતરી વાવવાની છે. તો આ બધું છે ને વાવી લેવાનું, પછી પેલા સંતરી વાવી ને પછી ફૂલઝાડ વાવ્યું. ગુલાબના છે ને ચાર છે, બે ગુલાબી ગુલાબ છે અને બે કેસરી જેવા છે. યારો ઘેર જઈને તમને બતાવું. બાકી આ રીતનું છે ને અમે વાવી નાખ્યું છે બધી. નારિયેળી વવાઈ ગઈ છે ભાઈ બધી કમ્પ્લીટ. જો તમે લાઈન દેખાડી દઉં. અને સંતરી વવાઈ ગઈ છે. હવે છે ને ગુલાબ વાવે છે મારા પપ્પાની. તો મળીએ આપણે છે ને આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, ટાટા બાય.